નમસ્કાર. આ વિડીયોમાં હું વાત કરવા માંગુ છું કે કઈ રીતે તમે સફળ થઈ શકો. તમારા જીવનમાં તમે સફળતા પ્રાપ્ત કરવા માંગતા હો તો અહીં હું એક પોઈન્ટ, એક કોન્સેપ્ટની વાત કરીશ કે આ વસ્તુ વગર તમે જીવનમાં સફળ નહીં થઈ શકો. તો એક જ લાઈન અહીં હું કહીશ અને તમે ઘણીવાર સાંભળી પણ હશે આ લાઈન, ઇંગ્લિશમાં છે આ line, no pain no gain. અહીં પેન એટલે દર્દ અને ગેઇન એટલે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવી એને ગેઇન કહેવાય. No pain no gain. No pain no ગેઇનનો અર્થ થાય છે કે જો તમે કોઈ દર્દ અનુભવશો નહીં તો તમને કાંઈ પણ વસ્તુ કે સફળતા પ્રાપ્ત નહીં થાય. તો આ એક કોન્સેપ્ટ, આ એક વસ્તુ, આ એક પોઈન્ટ જો તમે જીવનમાં ઉતારો, આપણે આ વાતને અનુસરીએ તો સફળતા તમને પ્રાપ્ત થશે જ તે. તો જો તમે તમારો ગોલ ડિસાઇડ કરી લીધો હોય કે હા, આ મારો ગોલ છે, પછી તે ગોલ ગમે એ હોય, તમારે સરકારી નોકરી પ્રાપ્ત કરવી હોય, તમારે પ્રાઇવેટ નોકરી પ્રાપ્ત કરવી હોય, કોઈ ઇન્ટરવ્યૂ તમારે ક્રેક કરવું હોય, અથવા તો તમારે અબ્રોડ જવું હોય, અથવા તો તમારી ફિટનેસ ઉપર, તમારા આરોગ્ય ઉપર, તમારી હેલ્થ ઉપર તમારે ધ્યાન આપવું હોય, અથવા તો કોઈ નવી વસ્તુ શીખવી હોય, અથવા તો સંબંધોમાં પણ આ વસ્તુ લાગ લાગુ પડે છે. તો આ વસ્તુ છે કે જો તમે દર્દ સહન નહીં કરો તો તમે સફળતા પ્રાપ્ત નહીં કરી શકો. ઉદાહરણ તરીકે લઈએ તો તમારે માનો કે સરકારી નોકરી મેળવવી છે, તો એના માટે તમારે દર્દને મહેસૂસ કરવું પડશે. કઈ રીતે? તો કે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવી હોય, અહીં તમારે સરકારી નોકરી પ્રાપ્ત કરવી છે ઉદાહરણ તરીકે, તો તમારે ડિસિપ્લિન્ડ રહેવું પડશે, એટલે કે તમારે શિસ્તમાં રહેવું પડશે, તમારે રોજ ઉઠીને સખત મહેનત કરવી પડશે, સરખી દિશામાં તમારે સખત મહેનત કરવી પડશે. અને મહેનત કરવાથી દર્દ તો થાય જ છે, પેઇન ફીલ થાય છે, પણ એ દર્દને તમારે મહેસૂસ કરવું પડે પડે છે, એ દર્દને તમારે પ્રેમ કરવો પડે છે, એ દર્દને તમારે સમજવું પડે છે કે હા, મારે સફળતા પ્રાપ્ત કરવી છે, મારે આ નોકરી જોઈએ છે, સરકારી નોકરી, તો તેના માટે મારે દર્દમાંથી પસાર થવું પડશે, ત્યારે ને ત્યારે જ હું સફળતા પ્રાપ્ત કરી શકીશ. અને મારે ડિસિપ્લિન્ડ રહેવું પડશે, મારે કન્સિસ્ટન્સ રહેવું પડશે. કન્સિસ્ટન્ટ એટલે કે એકની એક વસ્તુ રોજ કરવી શીખવા માટે અથવા તો આપણા સપનાઓ પૂરા કરવા માટે. તો રોજ તમે કોઈ પણ વસ્તુ કરો છો પ્રેક્ટિસથી, તો એને કન્સિસ્ટન્ટ રહેવું કહેવાય છે. તો કન્સિસ્ટન્ટ રહેવામાં, પછી એકાગ્રતા રાખવામાં, ફોકસ રાખવામાં દર્દ થાય છે.
અને તમે જ્યારે તમારી જર્નીમાંથી પસાર થતા હો છો કે આ મારો ગોલ છે, આ મારે શીખવું છે, તો જે તમારી તે મુસાફરી હોય છે, તે જે તમે શીખવાનો તમારો સમયગાળો હોય છે, તો એમાં તમને દર્દ મળવાનું જ હોય છે. તો આ જે વસ્તુ છે તે અનકમ્ફર્ટેબલ વસ્તુ છે, બરાબર? તો એમાં તમારે કમ્ફર્ટેબલ થવાનું છે કે દર્દ તો રહેવાનું જ છે, તો એ દર્દને તમે પ્રેમ કરો. અને દર્દ તો અનિવાર્ય છે જો તમારે સક્સેસફુલ થવું હોય તો. It is going to be painful. તમારે નક્કી જ છે કે આ બધું પેઇનફુલ જ થવાનું છે. સખત મહેનત કરવા માટે દર્દ તો થાય જ છે. જો તમારો મનગમતો ગોલ હોય, તમારું કોઈ સપનું હોય, તો તેને પણ મેળવવામાં તમને નહીં ગમે, તમને પસંદ નહીં આવે રોજ એકની એક વસ્તુ કરવી, પણ તેમ છતાં તમારે તે કરવું જ પડશે. You have to do it, you have to do it. તમે ફેલ થયા તો પાછા ઊભા થાઓ, તમે નાસીપાસ થયા તો પાછા ઊભા થાઓ. તમારા જેટલા જેટલા નાસીપાસ થવાના જે આવે છે તેને તમે એક અનુભવ તરીકે લઈ શકો છો, બરાબર? તો નાસીપાસ થવાનું અથવા તો ડિસિપ્લિન, શિસ્તમાં રહેવાનું, રોજ ઉઠીને મહેનત કરવાની, રોજ ઉઠીને એકાગ્રતાથી તમારે કામ કરવાનું, રોજ ઉઠીને સારું સારું ખાવાનું, બહારનું નહીં ખાવાનું, સ્વાદિષ્ટ ભોજન નહીં ખાવાનું, જો તમારે હેલ્થ સારી કરવી હોય તો. આ બધી વસ્તુમાં ખૂબ જ દર્દનો અનુભવ થશે અને એ દર્દને તમારે સ્વીકારવું પડશે, એ દર્દને તમારે ઓળખવું પડશે, તમારે સમજવું પડશે, એ દર્દને તમારે પ્રેમ કરવો પડશે, તો જ તમે સફળ થઈ શકો છો આગળ જીવનમાં. તો you have to love that pain, you have to accept that pain, you have to know that pain, you have to understand that pain, you have to love that pain, you have to feel that pain and you have to tolerate that pain. એ દર્દને તમારે સહન કરવું પડશે અને છેવટે ધીમે ધીમે એ દર્દ તમને ગમવા માંડશે અને પછીથી તમને સફળતા પ્રાપ્ત થશે. અમસ્તા જ કોઈને સફળતા પ્રાપ્ત નથી થતી. સખત મહેનત કરો કન્સિસ્ટન્સીથી, તો જ તમને સફળતા પ્રાપ્ત થાય છે. અને તમે જો પછી ઘાંઘા થઈ જાઓ કે ઓ, મને તો બહુ દર્દ મહેસૂસ થાય છે, આ વસ્તુ તો હું નહીં કરી શકું, સખત મહેનત મારાથી નહીં થાય, આ દર્દ મારું કામ નથી, તો પછી તમે સફળ નહીં થઈ શકો. તમારે સફળ થવું જ હશે તો આ દર્દમાંથી ગુજરવું પડશે. તો પછી તમે પ્રેમથી એન્જોય કરતાં કરતાં કેમ તમે આ દર્દને મહેસૂસ નથી કરતા? તો work hard with consistency, you have to love that pain and remember, no pain no gain.